D N T V, a leading local news channel of Vadodara.
તાપી જિલ્લાના જંગલ વિસ્તાર શેરૂલા રોડ અને માંડવી રોડના કામનું ટેન્ડર આપવામાં આવ્યું છે. હાલમાં તાપી જિલ્લાના જંગલ વિસ્તારના શેરૂલા રોડ અને માંડવી રોડને જોડતા માંડવીથી ઉકાઈ અને સોનગઢ રોડ ઉપર જે કામ ચાલી રહ્યું છે, આ કામના ટેન્ડરિંગની એગ્રીમેન્ટ કરવામાં આવ્યું છે. કામ શરૂ કરવાની જે તારીખ હતી તે છવ્વીસ બાર બે હજાર ચોવીસથી કામ પૂર્ણ કરવાની તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ આ કામ પૂર્ણ થઈ જશે. આ બાબતની જાણકારી માટે અને હાલમાં થયેલા કામોની વિસ્તૃત માહિતી માંગતા, જેમાં આ કામમાં જે સાઇટ શોલ્ડરિંગ છે એ નજર સમક્ષ જોતા ચાલીસથી પચાસ કિલોના પથ્થરો ત્રણ દિવસ પહેલા કામના કોન્ટ્રાક્ટર દ્વારા મજૂરોથી ત્યાં નાખવામાં આવ્યા હતા, જ્યાં બમ્પર પણ મુકાયા છે તેની જાણ કરવામાં આવી હતી. હવે જોવું રહ્યું કે આટલા મોટા પથ્થરો રોડની સાથે સાઇડ શોલ્ડર ઉપર શોલ્ડરમાં જો મૂકવામાં આવે તો અકસ્માતે કોઈ પણ ઘટનાનો બનાવ બને તો તેની માટે જવાબદાર કોણ? આ બાબતે વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, છતાં યોગ્ય નિર્ણય ન લેવાતા આ બાબતે માનનીય મંત્રીની અધિકારી ઓફિસ લોકસંપર્ક કાર્યાલયના સામેની બાજુમાં જ આ મોટા પથ્થરો નાખવામાં આવ્યા હોય ત્યારે આ બાબતની પણ જાણ તસવીર અને વીડિયો સાથે પ્રજાના ભલા માટે કરવામાં આવી હતી, છતાં પણ આ બાબતની કોઈ તસ્દી લેવામાં આવી ન હતી તેમજ યોગ્ય કાર્યવાહી કરવાની કોશિશ પણ કરવામાં આવી ન હતી. વારંવાર આ બાબતની જાણ કરી ટેલિફોનિક માહિતી જવાબદાર તેમજ આ બાબતે યોગ્ય જવાબ ન આપતા તેમની જવાબદારી સામે આવી છે. હાલમાં ગુજરાત સરકાર દ્વારા વિકાસના કામોને વેગ આપી સાપુતારાથી કેવડિયા કોલોની અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવી વિશ્વ વિખ્યાત સ્થળ સુધીનો વિશાળ વિકાસશીલ રોડને ગુજરાત સરકાર દ્વારા શ્રી આદિજાતિ અને આદિવાસી વિકાસ યોજના અંતર્ગત વિકાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આવા કામોને કારણે દેશનો ઝડપી વિકાસ થઈ રહ્યો છે. યોગ્ય કામની જાણકારી આપવા છતાં સમીક્ષા ન કરતા યોગ્ય જવાબદાર અને ચેકિંગ અધિકારી દ્વારા રોજે રોજનું કામનું નિરીક્ષણ કરાય છે કે કેમ, જે ન કરતા આ બાબતે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. હાલમાં રસ્તા ઉપર ટ્રાફિક વધ્યો છે, શોર્ટકટ છે. મહારાષ્ટ્રથી ડાયરેક્ટ અંકલેશ્વર, ભરૂચ, અમદાવાદ અને બરોડા આ રસ્તો જતો હોય વાહન વ્યવહાર પણ ખૂબ વધ્યો છે, ત્યારે આ રોડની હાલની વિકાસ સાથે ગંભીરતા અને ટ્રાફિકને જોતા આ રોડને યોગ્ય રીતે બનાવવામાં આવે તેવી સૌ પ્રજાની માંગ છે.